અને હવે તો જ્યારે એ સમય આવ્યો છે કે જાનકીને વિદાય કરવાના છે, જનકજી મહારાજને ઈચ્છા નથી, જરા ઈચ્છા નથી કે હું મારી દીકરીને વિદાય કરું, પરંતુ ગુરુદેવ શતાનંદજી, વિશ્વામિત્રજી, વશિષ્ઠજી સમજાવે કે જરૂરી છે કે હવે તમે તમારી દીકરીને વિદાય કરો, હવે એ પોતાના ઘરે જાય. અને એ વિદાય સમયે માતા સુનૈના પતિવ્રત ધર્મનું જ્ઞાન જાનકીજીને આપે કે સાસુ સસરાને માતા પિતા ગણજો. શું કહ્યું છે? સાસુ સસરાને માતા પિતા ગણજો, પોતાના દિયરને પોતાના પુત્ર સમાન ગણજો અને પોતાના પતિની દરેક વાતમાં સાથ, સારી વાતમાં સાથ અને ખોટી વાતમાં અટકાવ, એ પત્નીનો ધર્મ છે. અને જાનકીજીને જ્યારે આ જ્ઞાન આપી રહ્યા છે તે સમયે માતા સુનૈના એક એક શબ્દ એ રીતે કહી રહ્યા છે કે જાનકીજી એ શબ્દને ભવિષ્યમાં નિભાવે છે. માત્ર કહી દેવું અને શબ્દને એ રીતે કહેવા કે એને નિભાવવામાં આવે. અમે બેઠા છે, ચિંતા ન કરો, કઈ જરૂર હોય તો કહેજો. આ કહેવાવાળા ઘણા મળશે, પણ વગર કહે તમારી જરૂરતે આવીને ઊભા રહેવાવાળા બહુ માપના હશે. અને જાનકીજીને કે જ્યારે જ્યારે પણ રામ નિર્ણય લે અને એ નિર્ણય નીતિયુક્ત હોય ત્યારે તમારે સાથે કોઈની બીજાની વાત સાંભળ્યા વગર ઊભું રહેવાનું છે. પત્ની એ જ સાચી છે જે પતિને સત્કર્મમાં સાથ આપે. પતિ એ જ સાચો છે જે પત્નીનું સન્માન જાળવીને રાખે. આમ ઘરની ચાર દિવાલો વચ્ચે તો ઓપ્શન જ નથી. સન્માન સાચવ્યા વગર ઓપ્શન છે, ખાવાનું પણ નહીં મળે. પણ ઘરની ચાર દિવાલથી બહાર નીકળે અને ત્યાં પત્નીનું સન્માન જે પુરુષ સાચવે એ સાચો પતિ છે. કોઈ ક્યારે કહી જઈ શકે? પતિ પત્નીના સંબંધમાં કોઈ ત્રીજું આવીને ક્યારે કમેન્ટ કરી જઈ શકે? જ્યારે તમે એને એટલી ઓથોરિટી કે એટલી છૂટ આપી દીધી હોય કે તમારા સંબંધમાં એ ગમે તે બોલી શકે, તમારા પતિને ગમે તે બોલી શકે, પત્નીને ગમે તે બોલી શકે. ને પત્નીઓની આદત હોય ને, બે ચાર માણસ વચ્ચે કહી દે, તમારા ભાઈ તો સાવ આવા છે.
તો આ શું કઈ બહુ સારી વાત છે? જો તમે જ એવું કહી દેશો તો સામેનું વ્યક્તિ તમારા પતિની કદર કઈ રીતે કરશે? અને પછી એ તમને જ નહીં ગમે. પતિઓની આદત હોય છે, આજકાલ જોઈએ છીએ કે પતિ પત્ની પર તો જે જોક્સ બને છે, જે કોમેડી થાય છે, અને પછી કોઈને કંઈ કહેવામાં આવે ને એટલે તરત જ એમ કહી દે કે આ તો માત્ર હસવા માટે. જ્યાં સુધી હસવા માટે છે ત્યાં સુધી ઠીક છે, પણ જ્યાં એ વાતને સિરિયસલી લઈ લેવામાં આવે અને ખરેખર પત્નીને તુચ્છ સમજી લેવામાં આવે કે પતિને ગાંડો ઘેલો સમજી લેવામાં આવે, પછી ત્યાં આપણા શાસ્ત્રમાં લખેલા આ પતિવ્રત ધર્મો કેવી રીતે પળાશે? કઈ રીતે કોઈ આ ધર્મોને સમજશે? કઈ રીતે કોઈ આ વાતને સમજશે? એ શક્ય ક્યારે છે? એ શક્ય ત્યારે જ છે જ્યારે એ જોવામાં આવે, જ્યારે એ સાંભળવામાં આવે. એટલે રામ જેવા અને જાનકી જેવા પતિ પત્ની બનો. જેમ જાનકીએ નિભાવ્યા છે, જેમ રામે નિભાવ્યા છે. પ્રભુ સહિત જાનકીજીને વિદાય અને આ તરફ અયોધ્યામાં ભગવાનનું ધામધૂમથી સ્વાગત થાય અને જાનકીજી સહિત ભગવાનને સુંદર સુવર્ણ સિંહાસન પર બેસાડી માતાઓ આરતી ઉતારે, ચારેય ચારેય જોડાઓને બેસાડીને સ્વાગત કર્યું છે, ખૂબ લાડ કર્યા છે, ખૂબ નજર ઉતારી છે. અને ધીરે ધીરે અમુક દિવસો પૂરા થાય અને જેમ જેમ દિવસો પૂરા થાય, હવે ભગવાન શ્રી રામનો ગૃહસ્થ ધર્મ જાણે આમ પાટા પર ચડવાનો જ છે. એવામાં એક દિવસ સિંહાસન પર બિરાજમાન થઈને એક નાનકડો સુંદર અરીસો લે અને પોતાનું મુખ જુએ. મુખ જોયું એટલે કાન પાસે પડી, વાળ સફેદ થયા છે અને જેવી દ્રષ્ટિ કાન પાસે ગઈ, વાળ સફેદ થયા છે જોયું એટલે સમજી ગયા કે હવે આપણા ભોગવવાના દિવસો પૂરા. તરત તત્ક્ષણ જાહેર કરી દેવામાં આવ્યું કે આવતીકાલે રામ રાજા બનશે. તરત જ નિર્ણય. મહારાજ દશરથની ભૂલ શું? જ્યારે પુત્ર પ્રાપ્તિની વાત હતી તો ખુલ્લા પગે શરણાગત બનીને ગુરુદેવ પાસે ગયા અને આટલો મોટો નિર્ણય તો ન ગુરુદેવની સલાહ લીધી છે, ન કોઈ વડીલની સલાહ લીધી છે, સીધો નિર્ણય સંભળાવી દીધો કે આવતીકાલે રામ રાજા બનશે. આ તરફ દેવતાઓને થયું કે રામ જો રાજા બની ગયા તો જેના માટે રામનો જન્મ થયો છે એ કર્મ, એ કાર્ય કઈ રીતે થશે?
અને એટલે દેવતાઓ ભેગા થઈ આદ્ય શક્તિમાં સરસ્વતીને પ્રાર્થના કરે કે આપ અયોધ્યા જાઓ અને કોઈકની તો મતિ, કોકની તો બુદ્ધિ ફેરવી આવો.